પંચમહાલમાં ઉત્તરાયણના તહેવારોને ધ્યાનમાં રાખીને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થ સામે પંચમહાલ જિલ્લામાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. પંચમહાલ એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ સાથે સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી. ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં આવેલ એક ગોડાઉન પરથી શંકાસ્પદ પનીરનો મોટો જથ્થો જપ્ત કર્યો. ગોધરામાં તહેવાર દરમિયાન લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે તેવી ભેળસેળયુક્ત ખાદ્ય ચીજવસ્તુઓ સામે સઘન ચેકિંગના આદેશો અપાયા. ગોધરા તાલુકાના ગોવિંદી ગામના પીપળિયા કડિયામાં આવેલા એક પનીર ગોડાઉનમાં દરોડા પડ્યા છે. દરોડા દરમિયાન ગોડાઉનમાંથી કુલ એકસો પાંચ પોઈન્ટ ત્રણસો વીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીર મળી આવ્યું, જેની બજાર કિંમત અંદાજે ચોવીસ હજાર બસો ત્રેવીસ રૂપિયાનું મનાય છે. સ્વાસ્થ્ય માટે હાનિકારક છે આ પનીર તેવી શંકા સામે આવી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે જપ્ત કરાયેલ પનીરના નમૂનાઓ લઈ લેબોરેટરી તપાસ માટે મોકલી આપ્યા. તપાસ report ના આધારે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
શ્રી આરવી અસારી સાહેબ, આઈજીપી પંચમહાલ રેન્જ અને પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબની સૂચનાથી એસઓજીના ઇન્સ્પેક્ટર શ્રી આર એ પટેલ અને તેમની સાથેના પીએસઆઈના ટીમોને આગામી ઉત્તરાયણના તહેવારોને અનુલક્ષીને નકલી ખાદ્ય ખોરાક બનાવતા હોય, વેચતા હોય કે હેરફેર કરતા હોય તે બાબતે વોચ રાખી અને કાયદેસર કાર્યવાહી કરવા જણાવે. જે અનુસંધાને ગઈકાલ રોજ એસઓજીના પીએસઆઈ બીકે ગોહિલનાઓએ ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને સાથે રાખીને ગોવિંદીના પીપળિયા ગામે એક ઇસમના ત્યાં ગોડાઉનમાં નકલી પનીરનો જથ્થો હોવાની હકીકત આધારે સદર સ્થળે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સાથે જઈને તપાસ કરતા ત્યાંથી આશરે લગભગ એકસો પાંચ કિલોનો પનીરનો જથ્થો મળી આવેલ, જે બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા અન્ય જિલ્લામાંથી મંગાવેલ હોવાનું જાણવા મળે અને હાલમાં સદર જથ્થામાંથી ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા જરૂરી માત્રામાં કંટ્રોલના નમૂના મેળવી અને પરીક્ષણ અર્થે મોકલવામાં આવેલ છે અને આગામી સમયમાં આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવનાર છે.